Hello friends, gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પંચાયતી રાજ ભાગ 3 વિશે, જેમાં આપણે વાત કરીશું ગુજરાતમાં પંચાયતી રાજનો ઉદ્ભવ અને વિકાસ વિશે અને ગુજરાતના પંચાયતી રાજની સમિતિઓ વિશે. હવે આપણે વાત કરીશું ગુજરાતમાં પંચાયતી રાજ વિશે, જેમાં મુંબઈ પંચાયત અધિનિયમ 1933 વિશે વાત કરીશું તો મુંબઈ પંચાયત અધિનિયમ ઈસવીસન 1933થી પ્રારંભ થયો હતો, જેમાં ગામની હદની અંદર આગલા વર્ષ દરમિયાન વસૂલ કરેલ સામાન્ય જમીન મહેસૂલના 15% જેટલી રકમ ગ્રામ પંચાયતને ચૂકવવામાં આવતી હતી. હવે આપણે વાત કરીશું મુંબઈ ગ્રામ પંચાયત અધિનિયમ 1958 વિશે, જેમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા ગ્રામ પંચાયતને આપવામાં આવી હતી. ગામની હદની અંદર આગલા વર્ષ દરમિયાન કરવામાં આવેલ વસૂલાત મુજબ સામાન્ય જમીન મહેસૂલની 30% રકમ ગ્રાન્ટ તરીકે અપાતી હતી. આગળ આપણે વાત કરી 1933માં 15% રકમ ગ્રાન્ટ તરીકે અપાતી હતી અને મુંબઈ ગ્રામ પંચાયત અધિનિયમ 1958માં 30% રકમ ગ્રાન્ટ તરીકે અપાતી હતી. જિલ્લા કક્ષાએ જિલ્લા વિકાસ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી, જેના અધ્યક્ષ કલેક્ટર હતા. હવે આપણે વાત કરીશું ગુજરાતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજના ઉદ્ભવ વિશે. 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતના ગૃહમંત્રી રસિકલાલ પરીખની અધ્યક્ષસ્થાને 15 સભ્યની સમિતિ રચવામાં આવી હતી. તેમની ભલામણના આધારે ગુજરાત પંચાયતી રાજ અધિનિયમ 1961 રચવામાં આવ્યો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગામ, તાલુકા અને જિલ્લા કક્ષાએ અસ્તિત્વમાં આવી. આમ 1 એપ્રિલ 1963થી ગુજરાતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની રચના કરવામાં આવી. કચ્છ અને ડાંગ જિલ્લા સિવાય સમગ્ર ગુજરાતમાં 1 એપ્રિલ 1963થી ત્રિસ્તરીય પંચાયતી રાજનો ઉદ્ભવ થયો. આ અધિનિયમની જોગવાઈ કચ્છ જિલ્લામાં 15 એપ્રિલ 1963થી અને ડાંગ જિલ્લામાં 1 જૂન 1972થી અમલમાં આવી. 73માં બંધારણીય સુધારા બાદ ગુજરાતમાં નવો પંચાયતી ધારો 1993 ઘડવામાં આવ્યો અને ગુજરાત પંચાયત અધિનિયમ 1961 રદ કરવામાં આવ્યો. આ ધારો 15 એપ્રિલ 1994થી અમલમાં આવ્યો.
હવે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત અધિનિયમ 1961 વિશે, જેની મુખ્ય ભલામણોમાં જોઈશું તો સ્થાનિક સ્વરાજની સંસ્થા ત્રિસ્તરીય હોવી જોઈએ, તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે, મહેસૂલની વસૂલાત કરવાની અને પંચાયતના વહીવટની જવાબદારી તલાટી કમ મંત્રીને સોંપવી, રાજ્ય કક્ષાએ વિકાસ કમિશનરની નિમણૂક કરવામાં આવે, સામાજિક ન્યાય સમિતિની નિમણૂક કરવામાં આવે, સંસ્થાઓને જમીન મહેસૂલની આવકના 100% ગ્રાન્ટ આપવી જોઈએ, રાજ્ય કક્ષાએ રાજ્ય સેવા પસંદગી બોર્ડની રચના કરવામાં આવે, એટલે કે જીપીએસએસબીની રચના કરવામાં આવે, જિલ્લા કક્ષાએ જિલ્લા સેવા પસંદગી સમિતિની રચના કરવામાં આવે. હવે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત અધિનિયમ 1993 વિશે. ગુજરાત પંચાયત અધિનિયમ 1961 બન્યો ત્યારથી 1993 સુધી કુલ 45 વખત સુધારા કરવામાં આવ્યા. ગુજરાત પંચાયત અધિનિયમ 1993 15 એપ્રિલ 1994થી અમલમાં આવ્યો અને તે વખતે મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ હતા. હવે આપણે વાત કરીશું ગુજરાતમાં પંચાયતી રાજની સમિતિઓ વિશે, જેમાં પહેલી આવશે રસિકલાલ પરીખ સમિતિ, જેની રચના 15 જુલાઈ 1960માં થઈ હતી. તે સમયે મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા. રસિકલાલ પરીખ સમિતિની મુખ્ય ભલામણોમાં વાત કરીશું તો ત્રિસ્તરીય પંચાયતી રાજની સ્થાપના કરવી, રાજ્ય સહકારી ફંડની સ્થાપના કરવી. અમલીકરણ. આ સમિતિની ભલામણથી ગુજરાત પંચાયત અધિનિયમ 1961 બનાવવામાં આવ્યો. આ અધિનિયમના આધારે 1 એપ્રિલ 1963ના રોજ ગુજરાતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ અમલમાં આવ્યું. બીજી સમિતિ આવશે જાદવજી મોદી સમિતિ, જેની રચના જૂન 1964માં કરવામાં આવી હતી. તે સમયે મુખ્યમંત્રી બળવંતરાય મહેતા હતા. એનો અહેવાલ જાન્યુઆરી 1965માં રજૂ કરવામાં આવ્યો. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1961માં સુધારા કરવા માટે આ સમિતિની રચના કરવામાં આવી હતી. ત્રીજી સમિતિ આવશે ડાયાભાઈ નાયક સમિતિ, જેની રચના જાન્યુઆરી 1968માં કરવામાં આવી હતી. મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ દેસાઈ હતા. આ સમિતિની નિમણૂક પંચાયતી રાજ પ્રણાલીના કાર્યનું મૂલ્યાંકન કરવા માટે થઈ હતી. આ સમિતિએ અહેવાલ રજૂ કર્યો અને ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થતાં સમિતિની ભલામણો લાગુ થઈ શકી નહીં.
ચોથી સમિતિ આવશે ઝીણાભાઈ દરજી સમિતિ, જેની રચના 15 એપ્રિલ 1972માં કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ઘનશ્યામભાઈ ઓઝા હતા. એની મુખ્ય ભલામણોમાં વાત કરીશું તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે પંચાયતના દરેક સ્તરે એક બેઠક અનામત રાખવામાં આવે. પંચાયતોના ત્રણેય સ્તરો પર ચૂંટણી પ્રત્યક્ષ રીતે કરવામાં આવે. પંચાયતી સંસ્થાઓમાં મહિલાઓ માટે ઓછામાં ઓછી બે બેઠકો અનામત રાખવામાં આવે. સામાજિક ન્યાય સમિતિ પંચાયતના ત્રણેય સ્તર પર ફરજિયાત કરવામાં આવે. ગ્રામસભાને વધારે મહત્ત્વ આપવામાં આવે વગેરે ભલામણો કરવામાં આવી હતી. પાંચમી સમિતિ આવશે રીખવદાસ શાહ સમિતિ, જેની રચના 23 મે 1977ના રોજ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ હતા. રીખવદાસ શાહ સમિતિની મુખ્ય ભલામણો વિશે વાત કરીશું તો બિનહરીફ ચૂંટણી માટે પંચાયતોને પ્રોત્સાહન આપવું, પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણીય દરજ્જો આપવો, ગ્રામસભાને વધારે મહત્ત્વ આપવું, ગ્રામ પંચાયતને દબાણ હટાવવાની સત્તા આપવી, પંચાયતોને વધુ અધિકાર અને સંસાધનો આપવા જોઈએ વગેરે ભલામણો રીખવદાસ શાહ સમિતિની હતી. તો આ સાથે ગુજરાતમાં પંચાયતી રાજ અને તેની સમિતિઓ અહીં કમ્પ્લીટ થાય છે. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોઝને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.